અંકલેશ્વર સિનિયર સિટીઝન બાગમાં મહાકાય ઝાડ ધરાશાયી થયું તો જવાહર બાગમાં દિવાલ ધરાશાયી થઈ જવા પામી હતી. તાજેતરમાં જ રિનોવેશન કરવામાં આવેલ જવાહર બાગ અને મ્યુનિસિપલ હોસ્પિટલના સંરક્ષણ દિવાલ તૂટીને ઝાડ પર લટકી પડી હતી. સદનસીબે બંને સ્થળે બાગમાં વરસાદને લઈ કોઈને જાનહાનિ ન થવા પામી હતી. જવાહર બાગમાં 1 ફૂટ પાણીનો ભરાવો થયો હતો.
અંકલેશ્વર તાલુકામાં મોસમનો 32 કલાકમાં મોસમનો 15% વરસાદ વરસવાની સાથે કુલ વરસાદ 56.31% સાથે 437 મીમી વરસાદ ચાલુ સિઝનનો નોંધાયો છે. છેલ્લા 2 દિવસથી પડી રહેલા અનરાધાર વરસાદને લઈ ચારેકોર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. આ વચ્ચે અંકલેશ્વર નગરપાલિકા સંચાલિત સિનિયર સિટીઝન બાગમાં મહાકાય ઝાડ ધરાશાયી થઈ ગયું હતું. જોકે બાગમાં કોઈ ન હોવાથી ખુમારી ટળી હતી. તો સિનિયર સિટીઝન સામે આવેલ જવાહર બાગમાં વરસાદી પાણીનો 1.5થી 2 ફૂટ ભરાવો થયો હતો. એટલું જ નહીં, તાજેતરમાં જ અંકલેશ્વર હોસ્પિટલ અને જવાહર બાગ વચ્ચે સંરક્ષણ દિવાલ ઊભી કરવામાં આવી હતી, જે દિવાલ અનરાધાર વરસાદમાં ધસી પડી હતી અને જવાહર બાગમાં રહેલા ઝાડના ટેકે લટકી પડી છે. અહીં હાલ ગોરમાના દરમિયાન કુંવારિકા આવતી હોય છે તો હોસ્પિટલમાં દર્દીઓ અને અહીં ચાલતી હંગામી શાળાના બાળકો હોય છે, ત્યારે દિવસ સાથે હોસ્પિટલની દિવાલમાં પણ દરાર પડી હતી. હજુ મોસમમાં પ્રથમ વરસાદમાં જ પાલિકા સંચાલિત બાગની નવનિર્મિત પામેલી દિવાલ ધસી પડતા કામગીરી પ્રત્યે સવાલ ઉઠ્યા હતા.